Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા, એક કદમ સ્વસ્થ ભારત તરફ. સુરેન્દ્રનગર જિલ્લાના મીડિયાકર્મીઓ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં સ્ક્રીનિંગ કરાવતા મીડિયાકર્મીઓ. સુરેન્દ્રનગર જિલ્લામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને જિલ્લા માહિતી કચેરી સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં મીડિયાકર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ Indian Red Cross society Surendranagar ખાતે યોજાયો હતો. આ તકે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ મીડિયાકર્મીઓને તેઓની કામગીરી બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે લોકો સુધી સમયસર અને સચોટ સમાચાર પહોંચાડવા માટે મીડિયાકર્મીઓ દિવસ રાત ફરજ બજાવતા હોય છે, ત્યારે સંવેદનશીલ રાજ્ય સરકારે તેમના આરોગ્યની સંભાળ લેવા માટે સમગ્ર રાજ્યમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે સરાહનીય છે. પત્રકારત્વ એ લોકશાહીનો ચોથો સ્તંભ છે. લોકશાહી અકબંધ રહે અને લોકોના અવાજ સરકાર સુધી અને સરકારની વાત લોકો સુધી પહોંચે તે માટે બ્રિજનું કામ પત્રકારત્વ કરે છે. આથી ચોથો સ્તંભ એકદમ સ્વસ્થ રહે તે માટે આયોજિત આ કેમ્પમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ અને blood group, liver function, lipid profile, kidney function test, AC uric acid, calcium, hormonal test, vitamin B12, vitamin D, diabetic marker, 50 વર્ષથી ઉપરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ, 35 વર્ષથી મોટી ઉંમરના પુરુષો માટે એક્સરે ચેસ્ટ તથા ઇસીજી વગેરેના પરીક્ષણ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા માહિતી કચેરીની ટીમ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ટીમના સભ્યો દ્વારા આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. અત્રે નોંધનીય છે કે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત લોકશાહીનો ચોથો સ્તંભ ને મજબૂત બનાવવાની મુહિમ સાથે ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત સંયુક્ત ઉપક્રમે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાની થીમ સાથે રાજ્યના તમામ મીડિયા કર્મીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું.
સુરેન્દ્રનગર ખાતે ગુજરાત સરકાર અને ગુજરાત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આ સુરેન્દ્રનગર જિલ્લાના જે મીડિયા કર્મીઓ માટે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા, એ બધાનું આરોગ્ય સારું રહે અને આરોગ્યની એમના હેલ્થનું ચેકઅપ થાય, ચકાસણી થાય ને જો કોઈ નાની મોટી તકલીફ હોય તો એને અહીંથી સુરેન્દ્રનગર લેવલે થતો હોય તો ત્યાં અને બાકી અમદાવાદ પણ મોકલી અને એને સંપૂર્ણ સારવાર ફ્રી ઓફમાં થાય એ પ્રકારનો આજે હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ એ સુરેન્દ્રનગર ખાતે અમારા ગુજરાત સરકારના માહિતી વિભાગ અને સુરેન્દ્રનગર જિલ્લાના પત્રકારત્વ ક્ષેત્રના લોકોના માધ્યમથી જ્યારે યોજાયું છે, ત્યારે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના અમારા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પદાધિકારીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને આ કાર્યક્રમના માધ્યમથી એક સમાજમાં જાગૃતિ આવશે, અવેરનેસ આવશે અને સમાજ જીવનને એક પ્રેરણારૂપ ઉમદા ઉદાહરણ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાતના માધ્યમથી આ સુરેન્દ્રનગર ખાતે થયું છે, ત્યારે તેઓને પણ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.